શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. કઈ સ્ત્રીના નસીબમાં પુત્ર નથી હોતો? એકવાર માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુના પગ દબાવી રહ્યા હતા. તેના પગ દબાવતી વખતે માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું કે હે ભગવાન, હે સ્વામી, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. જો આ ત્રણ પ્રશ્નોનો ઉત્તર તમે આપીને સંતુષ્ટ કરશો તો મારા મનને ખૂબ જ શાંતિ મળશે. ત્યારબાદ ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, જે પણ પ્રશ્ન હોય તે સંકોચ વિના પૂછો, હું તમારી શંકાનું નિરાકરણ ચોક્કસ કરીશ. પછી દેવી લક્ષ્મી કહે છે કે હે સ્વામી, તે કઈ સ્ત્રી છે કોને સંતાન નથી થતું? બીજો પ્રશ્ન છે કે કઈ સ્ત્રી અકાળે વિધવા બને છે? અને મારો ત્રીજો પ્રશ્ન છે કે કયો શણગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગમાં સ્થાન મળે છે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, તમે સાચું કહ્યું છે. તમારા પ્રશ્નો ત્રણ પ્રશ્નો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પ્રશ્નોના જવાબ જગતના કલ્યાણ માટે છે. જે કોઈ પણ વ્યક્તિ તેને ધ્યાનથી સાંભળે છે તેને પૃથ્વી પર પૂર્ણ સુખ પ્રાપ્ત થાય છે અને મૃત્યુ પછી તેને મારી સદગતિ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુ તે દેવી લક્ષ્મીને કહે છે કે હે દેવી, આજે હું તમને એક ખૂબ જ પવિત્ર વાર્તા કહું છું. આ વાર્તા દ્વારા તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળશે, પરંતુ તમારે આ વાર્તા સંપૂર્ણ ધ્યાનથી સાંભળવી જોઈએ. આ વાર્તા ક્યારેય અડધી ના સાંભળવી જોઈએ. મારામાં સમગ્ર વિશ્વનું કલ્યાણ છુપાયેલું છે. જે કોઈ આ કથા ધ્યાનથી સાંભળે છે તેના બત્રીસ પાપ હું માફ કરું છું. ત્યારબાદ દેવી લક્ષ્મી કહેવા લાગે છે કે હે પ્રભુ, હું તમને વચન આપું છું કે આ કથા મારા પૂરા હૃદય અને ભક્તિ સાથે સાંભળીશ. કૃપા કરીને તે વાર્તા સંભળાવો. તો મિત્રો, હું તમને બધાને વિનંતી કરું છું કે આ વાર્તા સંપૂર્ણ રીતે સાંભળો. તેને અડધા હૃદયથી સાંભળવું એ પાપ માનવામાં આવે છે. વાર્તા શરૂ કરતા પહેલા કમેન્ટમાં જય મા લક્ષ્મી, જય હરિ વિષ્ણુ અવશ્ય લખો અને વિડીયોને લાઈક પણ કરો. ચાલો આપણે વાર્તા શરૂ કરીએ. ભગવાન વિષ્ણુ કહે છે કે એક નગરમાં શેઠ રહેતો હતો. તે શેઠને બે પુત્રો હતા અને શેઠના બંને પુત્રો પરણેલા હતા. શેઠને ઘરમાં કોઈ પણ વસ્તુની કમી ન હતી, પણ શેઠની પત્નીનો સ્વભાવ ખૂબ જ દુષ્ટ હતો. શેઠની પત્ની અને શેઠના મોટા પુત્રની પત્ની બંનેના સ્વભાવ દુષ્ટ હતો.
શેઠની પત્ની તેની મોટી વહુને ખૂબ લાડ કરતી, પરંતુ તે નાના પુત્રની પત્ની સાથે ખરાબ વર્તન કરતી હતી. ઘરની સૌથી નાની વહુ એટલે કે નાના પુત્રની પત્ની ખૂબ જ સારા સ્વભાવની, ઈશ્વર પર શ્રદ્ધા અને પતિવ્રતા મહિલા હતી. તે ઘરના તમામ કામ એકલા જ કરતી હતી અને ઘરના કામમાં ખૂબ જ કુશળ હતી. સારા સ્વભાવના હોવા છતાં તેની સાસુ તેની સાથે ખરાબ વર્તન કરતી અને હંમેશા તેનું અપમાન કરતી. પાછળનું કારણ આ એ હતું કે મોટી વહુને એક દીકરો હતો અને નાની વહુએ દીકરીને જન્મ આપ્યો હતો. દીકરીને જન્મ આપવાથી શેઠની પત્ની વારંવાર એ શબ્દ કહેતી હતી, પણ બિચારી શું કરી શકે? ભાગ્યમાં જે લખેલું હોય તે વ્યક્તિની સાથે થાય છે. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, હવે હું તમને નાની વહુની વાર્તા કહું છું. આનાથી તમને પહેલા પ્રશ્નનો ઉત્તર પ્રાપ્ત થશે. તમને જવાબ મળશે કે કઈ સ્ત્રીને પુત્રની પ્રાપ્તિ નથી થતી. હે દેવી, શેઠની પત્ની પહેલેથી જ દુષ્ટ અને કુટેવ સ્વભાવની હતી, જેના કારણે તેની સાસુ પણ પરેશાન હતી. શેઠની પત્ની તેની નાની વહુને બધાથી વધારે દુઃખ આપતી હતી. નાની વહુનું નામ સુકન્યા હતું અને સુકન્યાને ત્રાસ આપવામાં તેનો શ્વાસ પણ ઘણો આનંદ લેતો. બિચારી સુકન્યા દરરોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જતી અને આખો દિવસ ઘરના કામકાજ કરતી. આખો દિવસ કામ કર્યા પછી તેને રાત્રે જ ઊંઘવાનું મળતું. આટલા કર્યા છતાં પણ શેઠની પત્ની તેને ધિક્કારતી હતી. નાની વહુ જ્યારે ઝાડુ મારતી ત્યારે તેને ટોણા મારતી કે તારા હાથમાં તાકાત નથી કે શું? તું જલ્દી જલ્દી ઝાડુ માર, હું મંદિર જાઉં છું, હું પાછી આવું ત્યારે તું ભોજન બનાવીને તૈયાર રાખજે. હું આવીશ કે તરત જ હું તે ભોજન સ્વીકારીશ અને સંભાળીશ. અને સાંભળ, અન્નનો એક પણ દાણો બગડવો ના જોઈએ. બિચારી સુકન્યા ચૂપચાપ તેની સાસુનો ત્રાસ સહન કરતી રહી. દરેક આજ્ઞાનું ખૂબ જ નમ્રતાથી પાલન કરતી હતી. પછી નાની વહુએ જમવાનું બનાવવાનું શરૂ કર્યું. રસોઈ કરતી વખતે વિચાર વિચારવા લાગી કે હું આટલું બધું કરું છું, ઘરના કામ કરું છું, છતાં પણ હું શાંતિનો શ્વાસ લઈ શકતી નથી. મારી સાસુ મને એક યા બીજી વાતે ટોણા મારતી રહે છે. સુકન્યાને તેની ટોણા મારવાની ટેવમાંથી ક્યારે છુટકારો મળશે તે ખબર નથી. આવું વિચારતી હતી કે અચાનક ઘરનો દરવાજો ખટખટાવાનો અવાજ સંભળાયો. નાની વહુએ વિચાર્યું કે હજુ જમવાનું પણ તૈયાર નથી થયું, લાગે છે કે મારા સાસુ આજે વહેલા પાછા આવ્યા છે, હવે તે ટોણા મારશે. સુકન્યાએ ફરી દરવાજો ખોલ્યો અને જોયું કે દરવાજા પર એક સાધુ ઊભો હતો.
સાધુએ સુકન્યાને કહ્યું કે દીકરી, હંમેશા પ્રણીત રહેજે. આ સાધુ માટે થોડું અન્ન દાન કર. હે દીકરી, મને ખૂબ ભૂખ લાગી છે. પછી સુકન્યાએ વિચાર્યું, જો હું આ સાધુને ખોરાક ખવડાવું છું અને આ દરમિયાન મારી સાસુ આવી જશે તો આ મારી તબિયત બગાડી નાખશે. થોડી વાર વિચાર્યા પછી સુકન્યાએ વિચાર્યું કે જો હું મારી સાસુના ટોળાના ડરથી આ સાધુને ખવડાવીશ નહીં તો મને મહાપાપ લાગશે અને મારા બધા કાર્યો નાશ પામશે. આ વિચારીને સુકન્યાએ પેલા સાધુને ઘરની અંદર બોલાવ્યો. અતિથિ ધર્મનું પાલન કરીને સુકન્યાએ સાધુને ભોજન કરાવવાનું શરૂ કર્યું. તે જ ક્ષણે તેની સાસુ ઘરમાં આવી પહોંચી અને સાધુને ઘરની અંદર જમતો જોઈને તેને ખૂબ ગુસ્સો આવ્યો. બૂમો પાડીને સુકન્યાને પૂછવા લાગી કે શું અહીં કોઈ પ્રકારનો ભંડારો ચાલી રહ્યો છે? તમે ભિખારીઓને ઘરે બેસાડીને ખવડાવો છો? સુકન્યાએ તેની સાસુને બહુ પ્રાર્થના કરી, પણ તે સાસુએ વહુનું એક ના સાંભળ્યું અને સાસુએ તે સાધુને ઘરની બહાર કાઢી મૂક્યો. તેનો ખોરાક ઉપાડીને કચરામાં ફેંકી દીધો. તે પછી તે સુકન્યા પર ગુસ્સે થવા લાગી કે હે દુષ્ટ સ્ત્રી, મેં તને કહ્યું હતું કે અન્નનો એક પણ દાણો બગડવો જોઈએ નહીં, પણ તે શું કર્યું? પેલા ભિખારીને આટલું બધું ભોજન આપ્યું. સુકન્યા થોડી ગભરાઈ અને બોલી કે સાસુમાં, મેં સાધુને મારા હિસ્સાનું ભોજન આપ્યું હતું, એમાં આટલો ગુસ્સો કરવાનો શું અર્થ છે? શાસ્ત્રો કહે છે કે દરવાજે આવતા લોકોને ક્યારેય ખાલી હાથે મોકલવામાં આવતા નથી. ત્યારે સુકન્યાની સાસુએ તેને બહુ ઠપકો આપ્યો અને દુઃખ પહોંચાડ્યું. બંને વચ્ચે લાંબા સમય સુધી ઝઘડો ચાલતો રહ્યો અને સુકન્યાની દુષ્ટ સાસુ ગુસ્સે થઈ ગઈ. સુકન્યાને ઘરની બહાર કાઢી મૂકી અને ઘરનો દરવાજો બંધ કરી દીધો. સુકન્યા લાંબા સમય સુધી ઘરના મુખ્ય દરવાજા પર જ રહી અને તે સામે ઊભી રહી. બહારથી તેની સાસુને બૂમો પાડવા લાગી. સુકન્યાની સાસુએ તેની એક ના સાંભળી અને ઘરના અંદર ના આવવા દીધી. પછી સુકન્યા ઉદાસ અને ઉદાસ લાગતી તેની માતાના ઘરે જવા રવાના થઈ. માતાના ઘર તરફ જવાના માર્ગમાં એક વિશાળ જંગલ હતું. સુકન્યા ભૂખી અને તરસથી રડી પડી હતી. જંગલના એ રસ્તે ચાલવા લાગી ત્યારે અચાનક વાદળો જોર જોરથી ગર્જના કરવા લાગ્યા અને જોરદાર વરસાદ પડવા લાગ્યો. વરસાદથી બચવા સુકન્યા એક ઝાડ નીચે જઈને ઊભી રહી. ત્યાં સુકન્યાએ જોયું કે ઝાડ નીચે એક ઓરડો બનાવેલો હતો.
ઓરડામાં પ્રવેશ્યા પછી સુકન્યાએ જોયું કે અંદર એક સાધુ મહાત્મા બેઠા છે. તે સાધુ બીજું કોઈ નહીં પણ ભગવાન વિષ્ણુ પોતે જ સંતના રૂપમાં બેઠેલા હતા. તે સાધુએ સુકન્યાને જોઈ ત્યારે તેને કહ્યું કે દીકરી, આ ગાઢ જંગલમાં તું એકલી શું કરે છે? રડવાનું બંધ કર. હું તારા વિશે બધું જ જાણું છું. તારા સાસરિયા ખૂબ દુષ્ટ સ્વભાવના છે અને તને ઘણી તકલીફો આપે છે. તેનું એક જ કારણ છે કે તને પુત્રનો આશીર્વાદ મળ્યો નથી. દીકરીને જન્મ આપવાને કારણે તારે તારા સાસુના શબ્દ સાંભળવા પડે છે. દીકરી, તું ચિંતા ના કરીશ. તને હું એક ઉપાય આપું છું. તે ઉપાયનું પાલન કરી શકો છો. તેને દિલથી કરો અને પછી તમને એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ થશે. પછી સુકન્યાએ તે કાપલી લીધી અને ઋષિ ત્યાંથી અચાનક ગાયબ થઈ ગયા. આ ચમત્કાર જોઈને સુકન્યા ખૂબ જ ખુશ થઈ ગઈ અને જ્યારે વરસાદ બંધ થયો ત્યારે સુકન્યાના પતિ તેને શોધતો શોધતો તે જગ્યા પર આવી પહોંચ્યો. સુકન્યાએ તેના પતિને આખી હકીકત કહી અને પછી બંનેએ ઘરે પાછા ન જઈને એક જંગલમાં જ રહેવાનું નક્કી કર્યું. ત્યાં રહેતા એક દિવસ તેને પુત્ર થવાનો વિચાર આવ્યો. સુકન્યાના મનમાં વાત આવી અને તે મનમાં વિચારવા લાગી કે જો મને પણ દીકરો હોત તો મને સાસરીમાં બહુ માન મળત. પછી સુકન્યાને પેલા ઋષિએ આપેલી નોટ યાદ આવી અને પછી જ્યારે તેણે તે નોટ ખોલી, આના ઉપાયમાં લખ્યું હતું કે માસિક સ્રાવ શરૂ થયા પછી પછી પાંચમી રાત્રિએ સમાગમ કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે તથા છઠ્ઠી રાત્રિએ સમાગમ કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. સાતમી રાત્રિએ મિલન થવાથી એક વંજેલ પુત્રીની પ્રાપ્તિ થાય છે. આઠમી રાત્રિએ મિલન કરવાથી બળવાન પુત્ર પ્રાપ્ત થાય છે. નવમી રાત્રિએ મિલન થવાથી એક વિદ્વાન અને ખૂબ જ સારા પુત્રની પ્રાપ્તિ થાય છે અને દસમી રાત્રિએ મિલન થવાથી લક્ષ્મી જેવી પુત્રીની પ્રાપ્તિ થાય છે. અગિયારમી રાત્રિએ મિલન કરવાથી સુંદર આચારવાળી કન્યા પ્રાપ્ત થાય છે. બારમી રાત્રિએ મિલન થવાથી ગુણવાન પુત્રનો જન્મ થાય છે. તેરમીની રાત્રિએ મિલન કરવાથી લક્ષ્મી સ્વરૂપે દીકરીનો જન્મ થાય છે. ચૌદમીએ રાત્રે મિલન થવાથી ગુણવાન, બુદ્ધિશાળી અને બળવાન પુત્રનો જન્મ થાય છે. આ વાતનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં પણ કરવામાં આવ્યો છે. સુકન્યાએ માસિક ધર્મ પછી ચૌદમી રાત્રિએ તેના પતિ સાથે મિલન કર્યું. તેને ગર્ભધારણ થયો. પછી તેને નવ માસે સુંદર પુત્ર બળવાન પુત્રનો જન્મ થયો. આ જોઈ તેની સાસુ ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેનું માન પાન વધી ગયું. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, જે પણ સ્ત્રીને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તેમણે સુકન્યાને આપેલી કાપલીમાં દર્શાવેલ ઉપાયોનું પાલન કરવું જોઈએ. તમારો બીજો પ્રશ્ન એ હતો કે સ્ત્રી કયા કારણોસર વહેલા વિધવા બને છે? જે સ્ત્રી અત્યંત લોભી હોય છે તે સ્ત્રી જલ્દી વિધવા બની જાય છે અને જે સ્ત્રીનું ચારિત્ર્ય રત્ન ધારણ કરે છે તેને મૃત્યુ પછી સ્વર્ગ મળે છે. સ્ત્રીએ ક્યારેય બલિદાન ન આપવું જોઈએ. તો મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મીને આ વાર્તા કહી. આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે તો વિડીયોને લાઈક કરો અને ચેનલને પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.